નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 ઓગસ્ટ 2024, અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ આજે 12 કલાક સુધી એલર્ટ જાહેર, કારણ કે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, ગુજરાતની અંદર ગઈકાલે સવારના 6 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધીની અંદર 134 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ જે તાપી જિલ્લાના ડોલવણ તાલુકાની અંદર નોંધાયો છે. ત્યારે બીજા નંબર ઉપર જોઈએ તો બનાસકાંઠાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં ભાભર તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે અને જે પણ 2 ઇંચ આજુબાજુનો વરસાદ નોંધાયો છે. તાપીના ડોલવણમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અત્યારે સૌથી વધારે જે ગાઢ વાદળો છે તે ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતની વચ્ચે આપણને જોવા મળે છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો જોઈએ વરસાદ ક્યારે અને કેટલો આજે પડશે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સામાન્ય ઝાપટા સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પડી શકે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ અને મહેસાણા આજુબાજુ તેમજ બાંસવાડા છે, દાહોદ, લુણાવાડા, ડુંગરપુર આજુબાજુ પણ ઝાપટા પડશે. આબુ રોડ પંથકમાં પણ ખેડબ્રહ્મા અને આબુ રોડમાં પણ ઝાપટાની સંભાવના છે. તો જોઈએ આજે બપોરના સમયની અપડેટ, જેમાં બપોરના સમયે સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ, ભાવનગરમાં તેમજ જામનગર અને રાજકોટમાં સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. તો મહેસાણા હોય, અમદાવાદ હોય, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ ક્યાંક ક્યાંક ઝાપટા પડશે. સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો ખાસ ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, પાલનપુર, મહેસાણા અને ડુંગરપુર આજુબાજુ પણ સામાન્ય હળવા ઝાપટા આજે બપોરે જોવા મળશે, કારણ કે સિસ્ટમ હવે ગુજરાતથી દૂર છે, પરંતુ છતાં સાયક્લોનિક સર્ક્યુલેશન જે રાજસ્થાન ઉપર હતું તેની અસર હજુ પણ ગુજરાતમાં જોવા મળશે અને આખા ગુજરાતની ઉપર અત્યારે ભેજનું જે પ્રમાણ છે તે પણ વધારે છે, જેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેની અંદર આજે પણ ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. તો જોઈએ આજે સાંજના 7 વાગ્યાની અપડેટ, જેમાં સાંજના સમયે પણ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ધોળકા, ખંભાત આજુબાજુના વિસ્તારો હોય તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ અને ગોધરા પંથક છે, બાંસવાડા છે, ડુંગરપુર છે, આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે પણ સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને કચ્છના જે નલિયા, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય ઝાપટા પડશે. તો દક્ષિણ ગુજરાતમાં થોડા વધારે ઝાપટા પડશે. સુરત હોય, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના થોડા ઘણા વિસ્તારોમાં છે. આવતીકાલથી સામાન્ય ઝાપટા જોવા મળશે, ભારે વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. 13 તારીખની વાત કરીએ તે પહેલાં 13 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતની અંદર કપડવંજ છે, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, બાંસવાડા એટલે કે મહીસાગર અને જે આબુ રોડ આજુબાજુના વિસ્તારો છે, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, તેમાં સિસ્ટમની થોડી ઘણી અસર થશે. 13 તારીખે બપોરની અપડેટ જોઈએ તો કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ઝાપટારૂપી વરસાદ હવે જોવા મળશે. 14 તારીખની વાત કરીએ તો એકાદ બે સ્થળો છે જેમાં લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે, માંડલી તેમજ કડાણા, માલપુર, લુણાવાડા, સાગબારા આ બધા વિસ્તારોમાં થોડો વધારે વરસાદ પડશે. બાકીના વિસ્તારોમાં ભાવનગર જિલ્લાના જે સ્થળો છે, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, તેમાં ઝાપટા ચાલુ રહેશે. તો આ રીતે ગુજરાતની અંદર જે ઝાપટારૂપી વરસાદ છે તે હવે આશલા નક્ષત્રના એન્ડની અંદર અત્યારે આપણને જોવા મળે છે. 16, 17 તારીખની અપડેટ જોઈએ, જેમાં 17 તારીખમાં વરસાદનું પ્રમાણ વધશે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ પડશે. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. 18 તારીખની વાત કરીએ તો 18 તારીખમાં પણ નવી સિસ્ટમ ગુજરાત તરફ આવે તો 18 તારીખથી મઘા નક્ષત્રમાં પણ સારા વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. આગામી સમયમાં 20 ઓગસ્ટથી લઈ 30 ઓગસ્ટ સુધીમાં પણ ગુજરાતમાં સારી એવી સિસ્ટમ એક્ટિવ રહેશે. હવે આપણે જોઈએ ખાસ કરીને હવાની અંદર ભેજનું પ્રમાણ આજે સિસ્ટમમાં કેટલું છે અને કેટલો વરસાદ પડશે. હવે આપણે વાત કરીએ જે અત્યારની જે લેટેસ્ટ જે અપડેટ છે, જેની અંદર 850 એસપીએની સ્થિતિ અત્યારે આપણને શું મળે છે અને ગુજરાતની અંદર કેટલો વરસાદ જોવા મળશે. તો આપ જોઈ શકો ગુજરાતની અંદર અત્યારે અસર થઈ રહી છે તે વાત છે, સાયક્લોનિક સર્ક્યુલેશન અહીં સક્રિય છે અને ઓફશોર ટ્રફ થોડો ઘણો અહીં સક્રિય છે, મજબૂત નથી, પરંતુ તેની અસર અત્યારે ગુજરાત ઉપર થઈ રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ 95%થી 98% સુધીનું આપણને જોવા મળે છે, જેની સાબિતી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 97% ભેજનું પ્રમાણ છે, કચ્છના વિસ્તારોમાં 97%, ઉત્તર ગુજરાતની અંદર 97%, દક્ષિણ ગુજરાતમાં 97%. એટલે કે આજે સૌરાષ્ટ્ર કચ્છમાં હળવો મધ્યમ વરસાદ ક્યાંક ક્યાંક પડવાની સંભાવના છે.
તો જોઈએ હવે આગળની અપડેટ. આજે બપોરની અપડેટ જોઈએ તો ખાસ બપોરના સમયે જોઈએ તો જેમાં ભેજનું પ્રમાણ કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધુ જોવા મળે છે, તો તે બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે. વચગાળાની અપડેટ એટલે કે આજે 11 વાગ્યાની અપડેટ જોઈએ તો આજે ખાસ કરીને 11:30ની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધારે છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના જે આ ભાગો છે તેમાં તેમજ ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતની અંદર આજે થોડી ઓછી શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભેજનું પ્રમાણ વધારે છે. જોઈએ 700 એસપીએ ઉપરની સ્થિતિ. તો 700 એસપીએ ઉપર જોઈએ તો જે બહોળું સર્ક્યુલેશન છવાયેલું છે. તેમજ ભેજનું પ્રમાણની વાત કરીએ ગુજરાત ઉપર સિસ્ટમ, તો સિસ્ટમમાં ભેજ જે પૂર્વ સૌરાષ્ટ્રના જે ભાગો છે, સુરેન્દ્રનગર, મોરબી અને ભાવનગર સુધીના વિસ્તારો, બોટાદ આજુબાજુના વિસ્તારો, તેમાં થોડું ઘણું જોવા મળે છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે તેમાં જોવા મળે છે. બાકી ભેજનું પ્રમાણ સામાન્ય જોવા મળે છે, પરંતુ 850 એસપીએ ઉપરની સ્થિતિ મજબૂત છે, જેના કારણે ગુજરાતમાં વરસાદની સંભાવના વધારે છે. સરફેસ લેવલ ઉપર જોઈએ તો કોઈ પણ જાતની અસ્થિરતા અત્યારે આપણને જોવા મળતી નથી. તો હવે આપણે વાત કરીશું પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં 49 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 47થી આજુબાજુની 47 સુધીની અને દક્ષિણ ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે બપોર પછીના સમયે પવનની ઝડપમાં થોડો ઘણો વધારો એટલે કે 40ની જોવા મળશે. 13 તારીખની વાત કરીએ તો તેમાં પવનની ઝડપ નોર્મલ રહેશે. 14, 15 તારીખથી પવનની ઝડપ વધશે અને 16 તારીખની અંદર 42થી 45ની જોવા મળશે. 17, 18 તારીખમાં ફરી વખત પવનની ઝડપમાં ઘટાડો થશે અને મઘા નક્ષત્રમાં સિસ્ટમ 18, 19 તારીખમાં ગુજરાત સુધી પહોંચે તો ગુજરાતમાં સારા વરસાદની સંભાવના સેવાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.